ચંબુસર તાલુકા ભાજપ દ્વારા અટલ બિહારી વાજપેયીજીના જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી સુશાસન દિવસની ઉજવણી કરાઈ ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિની ભારતભરમાં ઠેર ઠેર ઉજવણી કરીને આજના દિવસને સુશાસન દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે જે અંતર્ગત જંબુસર તાલુકા ભાજપ દ્વારા એપીએમસી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સુશાસન દિવસની ઉજવણી કરાઈ જેમાં પ્રદેશ કારોબારી કિસાન મોરચા કમલેશભાઈ પટેલ મહામંત્રી બળવંતસિંહ પડિયાર પ્રમોદભાઈ રાઠોડ જિલ્લા મંત્રી કિસાન મોરચા કુલદીપસિંહ યાદવ પ્રણવભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા અને આ પ્રસંગે સૌના પ્રેરણા સ્ત્રોત એવા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી

ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકા મહામંત્રી પ્રમોદસિંહ રાઠોડ ભારત દેશના યશસ્વી અને મહાન વડાપ્રધાન આદરણીય અટલ બિહારી વાજપેયીજીની સ્વામી જન્મજયંતિ નિમિત્તે આજરોજ જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી તાલુકા પંચાયત પ્રમુખ ભારતીય જનતા પાર્ટી મહામંત્રી ભારતીય કિસાન મોરચાના પ્રદેશના મંત્રી પૂર્વ એપીએમસી ના ડિરેક્ટર અને હાલ દૂધ દરા ડેરીના ડિરેક્ટર તેમજ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યકરો સાથે મળી આજે વાજપેયીજીના સ્વામી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાજંલિનો કાર્યક્રમ રાખ્યો હતો એ કાર્યક્રમ ઘણા બધા કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ભારતીય જનતા પાર્ટીના આખા દેશમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે એવા જંબુસર તાલુકાની અંદર દરેક બુથ ઉપર અને શક્તિ કેન્દ્રની અંદર પણ આ ઘણા બધા કાર્યક્રમ થઈ રહ્યા છે તો આજના દિવસે ભારતીય જનતા માટે જંબુસર તાલુકામાંથી હું આદરણીય વાજપેયીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું